ગાઈસ, અમે ખેતરમાં આવી ગયા અક્ષુન લઈને.
હાલે નહીં લેતી નહીં.
અને વાયકન તો મજૂર આયા પીલા ભાગવા. અને વાય તો ટોળું વળીને ઊભા થઈ ગયા, એ અક્ષુરો આવી ગયો નથી તે. હજુ તો આટલું જ, એ આટલું બધું પટાઈ દીધું, આટલું બધું
તાણા એટલું બધું પતાવી દીધું, હવે આટલે એન્ડમાં આવી જાય.
આટલું જ છે.
હવ
હા, હું હતો એટલા નકર ના પટા.
હમણાં આલે બે લમણવાની. હવે તો મજૂર
હવે પતાવી લે. એ આ કે મી પતાઈ
હું હતો એટલા આયા, નકર સો વાગે ના આવ્યો.
ગાઈસ, આજે તો હું ટોપી પહેરીને આવી ગયો.
એક પીલું ભાગ તને આવતું.
મારા પપ્પા નવી ટોપી લાયા હતા તે ગલી.
હા હા
હવે તો તમે લાવ.
એ બરોબર, એના માટે ટોલ કરાવી પડે.
હા, આલ દે આલ દે
ટોલમાં
હા, લે.
જલ્દી
અલે નથી પહેરવાની કે હવે પહેરવાની કે એવું નતું.
આલ દે તો રમશે.
તો આઈકન તો ગાઈસ આવી તમાકુ થી છે.
ઉખડી ચો એ ઉખડી ચો ભાઈ અક્ષુની અક્ષુની બેનપણી ઉખડી.
ઉખડી એરી લટકાયેલી ઉખડી બેન,
આ છે અક્ષુની બેનપણી ગાય
ઉખડી બેન
લે ડોક્ટર, હું લે હું ચાર વાર.
સુખડી બેન એમની બેનપણી.
કીધું. હવે આવી હ, જો ચેવી લાગે કે આવી ટી શર્ટ.
મસ્ત લાગે લે રે મને આ તાર લાગે સમજાય કમ્પ્લીટ આવી છે.
હ એ તાર છોકરાએ નવું પેન પહેરવો માર જેવું.
ઓહો
જો ગાઈસ, કેવું લાગે કે કહેજો, પણ આ દર્પણમાં દેખાતું નહીં એટલે.
હા, કાળું તો ધોયું ને.
ગાઈસ, જો હું એ ફોટા વાળી ટી શર્ટ પહેરી છે.
હા, બીજું કાઢ લે.
જો ગાઈસ, દર્પણમાં તમને બતાવ, કોમેન્ટ કરજો કેવી લાગે. જો ગાઈસ,
હા, સંજય જેવું પેન્ટ ભરાઈને ભરાઈને જોતો એવું મારે ખાતા તારા.
જો ગાઈસ, ટીયાએ નવી ટી શર્ટ કોને?
અને આ તો ઘસેલો લાગતો નહીં મોઢો. શું ખાજે? શું કરવું આ ગરમ? લાડવો નહીં, એટલા ગરમ લાડવો ખો.
ગાઈસ, ગાય મોતી પડી હતી પણ ગાઈસ મળી ગઈ. તે જોવામાં અપ્પાએ ઘેર આવ્યા ગાઈસ અને ખાડો ગોદી છે ગાઈસ. જો ફૂલી જઈ ગાઈસ. ગાઈસ, શું થયું? ઊભી નથી થઈ એકથી બે દાડાથી ગાઈસ. અત્યારે મરી જઈ, ચાર વાગે મરી જઈ ગાઈસ.
કિંજલ ભાભીને શાક સમારી
તો આવી નહીં લાવવાની, થોડી નાની લાવ.
આ દૂધ ભરાવા હેડ્યો. હું ડુંગળી ના લેવાય.
ડુંગળી શું કરવી? ડુંગળી તારા
એ પાછી શું લાવવાની છે? આ તો આવું શું છે, શું કરવાનું?
પટી જઈ આવો. શાક સમારી બધી ડુંગળી.
એ હલ્લે શું કરે?
લે આ લે લે લે.
એ ડુંગળી સમાજી બધી વા એટલે બધું આવતો રે ગમો પછી તું.
કાળી.
હેડ.
હમ.
તો ખાવાનું નતા પાયા.
લ્યો, વાગા તો મન ના કહેતા. લઈ લો. એ તો ધાર વાળું છે.
ગાઈસ, ગોમમાં વરઘોડું હતું, કાળીને તો જતો વરઘોડું જોવા તે હાલા જાય તે બહુ મોડું થતું હતું એટલે ખીચડી વઘારી દીધી. બનાવી છે. કિંજલ, તમે એવું બનાવ્યું?
વંઘારેલી.
વઘારેલી ખીચડી અને રોટલી, તે રોટલા, રોટલી.
હમ. રોટલા, ગાજર ડુંગળીનું શાક.
આહા હા.
આમાં તો રેસીપી જેટલી હોય.
બપોરે તો પાકું ભોજન ખાધું તું.
બપોરે તો ખાધું હતું.
કાલ બે જગ્યાએ ચો ખાવા જવું, ચો ના જવું.
સાચી વાત નહીં? તમે ચો જવાના?
હું તો અમે તો એકણ બનાવીએ.
અમે તો વાડી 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 લગ.